જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ પેટલાદ તાલુકાના ધર્મજ ગામ ખાતે રાત્રિ સભા યોજી ગ્રામ્ય કક્ષાના નાગરિકોના પ્રશ્નો સાંભળ્યા. ગ્રામજનોના મહેસૂલ, રેલવે લાઇન, રોડ રસ્તા, ડ્રેનેજ સાફ સફાઈના પ્રશ્નો સાંભળીને હકારાત્મક નિકાલ કરવાની નેમ વ્યક્ત કરી. રાજ્ય સરકારના પ્રોએક્ટિવ ગવર્નન્સ અભિગમના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં પેટલાદ તાલુકાના ધર્મજ ગ્રામ પંચાયત ખાતે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું કે ગ્રામ્ય કક્ષાના નાગરિકોના પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગ્રામ્ય કક્ષાએ રાત્રિ સભાનું આયોજન કરી લોકોના પ્રશ્નો સાંભળવામાં આવે છે અને તેમના પ્રશ્નોનો હકારાત્મક ઉકેલ લાવવામાં આવી રહ્યો છે. આ વેળાએ જિલ્લા કલેક્ટરશ્રી ગ્રામજનોને વતન પ્રેમ યોજના અંતર્ગત સરકારશ્રી દ્વારા જણાવેલ વિકાસલક્ષી કાર્યોની વિગતોથી માહિતગાર કર્યા હતા. જિલ્લા કલેક્ટરશ્રીએ ગ્રામજનોના મહેસૂલને લગતા રેલવે લાઇન, રોડ રસ્તા, ડ્રેનેજ સાફ સફાઈના પ્રશ્નો સાંભળીને હકારાત્મક નિકાલ કરવાની નેમ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરશ્રી ગ્રામજનોને રેશન કાર્ડનું ઈ કેવાયસી તથા એગ્રીસ્ટેકની કાર્યવાહી સત્વરે કરવા માટે અનુરોધ કર્યો હતો. આ વેળાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિકારી શ્રી ગૌરવ જસાણી, ગામના અગ્રણી રાજેશ પટેલ, જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ, ગામના સરપંચ તથા ગામ આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અ, ગુજરાત સરકારના લોકાભિમુખ વહીવટની જે ગુજરાત સરકાર તરફથી સૂચના છે, આના અંતર્ગત ધર્મજ ગામ મુકામે આખો વહીવટી તંત્ર તમામ ડિપાર્ટમેન્ટ્સના કન્સર્ન ઓફિસર્સ સાથે અહીંયા ગ્રામજનો સાથે સંવાદ કર્યો, ગ્રામજનોને લગતા પ્રશ્નો વિશે માહિતી મેળવી અને સાથે સાથે સરકારની અત્યારે જે મહત્વાકાંક્ષી યોજનાઓ અત્યારે અમલમાં આવી રહી છે, આ યોજનાઓ વિશે પણ લા- અ, લોકોને સમજૂત કરવામાં આવ્યું. અ, બધા પ્રશ્નોનું સમય મર્યાદામાં, નિયત સમય મર્યાદામાં નિકાલ થાય આ માટે જિલ્લા કક્ષાએથી પણ મોનિટરિંગ કરવામાં આવશે. ગ્રામજનોનો ખૂબ સહકાર હતો. ગ્રામજનો તરફથી અ, ગામને લગતા, જે આખા ગામને લગતા પ્રશ્નો છે, આવા પ્રશ્નો પણ રજૂ થયા છે. અ, બધા પ્રશ્નોનો ટૂંક સમયમાં નિકાલ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and Company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે.
અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.